નમસ્કાર ટાઈગર ઓફ બનાસ માં આપનું હાર્દિક સ્વાગત છે ચાણસમા પંથકની સગીરા પર દુષ્કર્મ આચરનાર પાખંડી પોલીસે દબોચ્યો જાણસ્તા પંતકમાં ગત દિવસોમાં એક પાખંડી ભુવા એક સગીર વઈની દીકરી પર દુષ્કર્મ આચરી હોવાની ઘટના પોલીસ ચોપડે નોંધાતા જાણસ્તા પોલીસે તાત્કાલિક કસરથી ઢોંગી ભુવાને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા ત્યારે જાણસ્તા પોલીસે દુષકરમ આચરનાર ભુવાને જેલના સળિયા પાછળ ધકેલી આગની કાર્યવાહી હાથ ધરી હતી જાણસ્તા પંતકની એક સગીરાને મહેસાણાના ઉચરોપી ગામના એક પાખંડી ભુવાએ સગીરાના વિડિયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી દુષકરમ આચરનાર મહેસાણાના ઉચરોપી ગામના કહેવાતા ભુવાજી ભગાભાઈ ઉર્ફે શંકરભાઈ ચૌધરી સામે ચાણસમા પોલીસ મથકે સગીરાએ પોક્સો અને દુષ્કાળની ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના દિવસોમાં જ આરોપીને તેના ઘરે નાહવા ધોવા માટે આવતા જ દબોચી લીધો હતો ચાણસમા પોલીસ મથકે લાવી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું ચાણસમા પોલીસ સ્ટેશન પાટણ જિલ્લા ખાતે જે બળજબરીથી બળાત્કાર સગીરભાઈની દીકરી ઉપર કરવામાં આવ્યો છે એ અને દીકરી સગીર છે એટલે પોક્ષોની કલમ લાગે છે એ જે ગુનો નોંધાયેલો છે એમાં સૌથી પ્રથમ એ દીકરીનો અને એ આરોપી જે ભુવાજી છે ભગવાનભાઈ ઉર્ફે ભુવાજી શંકરભાઈ ચૌધરી ઉચરપી તાલુકો મહેસાણાવાળો એનો અને દીકરીનો એક વિડીયો વાયરલ થયો જેમના આધારે એ દીકરી પછી ફરિયાદ નોંધાવી છે એના માતા પિતા સાથે આવી અને એ ચાસમાં પોલીસ સ્ટેશને મરજી વિરુદ્ધના બળાત્કારના પક્ષો સાથેનો ગુનો નોંધાયો છે જેમાં ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સ થી માહિતી અલગ અલગ ત્રણ ટીમો બનાવેલી અને ગઈકાલે પોલીસને માહિતી મળી હતી એટલે પોલીસે એને આ ગુના કામે પકડીને અટક કરવા માટે આ જે બુવાજી છે એ ધીનોજ કામે અગાઉ ભોગા મહારાજનો કોઈ હવન હતો અને એ ધીણોજ ગયેલો પછી અવારનવાર એ ગામે જતો હતો એ વખતે એના સંપર્કમાં આવેલો છે એવું વારમાં કહી રહ્યો છે અને શું તાક ધમકી આપીને દીકરીને ફોસ લાવવામાં આવી હતી ફરિયાદ મુજબ એવું જણાવ્યું છે કે તારા મા બાપને મારે નાખીશ અને એવી ધમકીઓ આપી અને આની સાથે મરજી વિરુદ્ધ બળાત્કાર કરે છે એવી હતી અરે સાહેબ ભુવાજી અપંગ છે કેવી રીતના ગાડી ચલાવતા અને ગાડીની અંદર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે કોઈ એના સાથે કોઈ મદદગાર કે એવું કોઈ સામે આવ્યું છે કે ભુવાજી બહુ બનેલો છે રીઢો છે એ જે અપંગ છે એનો એ સંપૂર્ણ લાભ ઉઠાવી રહ્યો છે કંઈ માહિતી હાલ આપતો નથી પોલીસને હજુ આ ગુનાના કામે જે ગાડીમાં સગીરની દીકરી સાથે જે મરજી વિરુદ્ધ કામ થયેલું છે એ ગાડી રિકવર કરવાનું બાકી છે એનો જે મોબાઈલ છે એ રિકવર કરવાનું બાકી છે એ સંબંધે પણ હાલમાં કંઈ માહિતી આપી રહ્યો નથી તેમ છતાં અમારી પાસે એવા પણ વિડીયો છે કે જેમાં આ ભુવાજી વાહન ચલાવી રહ્યો છે અને એ એક ધોકાતના ટેકાથી પણ ચાલી શકે છે કોર્ટમાં રજૂ કરવામાં આવશે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની પ્રોસેસ કરવામાં આવશે